બનાસકાંઠામાં વસવાટ કરી રહેલો એક મોચી પરિવાર, તેમની પાસે રહેલી જે અનોખી કલા, પહેલા ચારસો પરિવાર આ કામના વ્યવસાય સાથે હતા, પણ હવે ચારસોમાંથી માત્ર વીસ જેટલા પરિવારો જ આ મોચી કામ સાથે જોડાયેલા છે. ત્યારે એવું તો શું બન્યું આ પરિવારોને કે પોતાના વારસામાં આવેલો આ વ્યવસાય તેમને હવે છોડવા મજબૂર બનવું પડ્યું છે.
બનાસકાંઠા જિલ્લાના ડીસામાં આવેલો આ છે મોચીવાસ. અહીં રહેતા અનેક સોનગરા પરિવાર વર્ષોથી મોચીકામના વ્યવસાય સાથે જોડાયેલા છે. વર્ષો પહેલા તેમના દ્વારા બનાવાતી ચામડાની મોજડીઓની ખૂબ ડિમાન્ડ રહેતી, પરંતુ અત્યારે તેમના દ્વારા તૈયાર થતી વસ્તુઓની માંગ ખૂબ ઘટી ગઈ છે. આશરે ચારસો પરિવારમાંથી માત્ર ગણ્યા ગાંઠિયા વીસ જેટલા પરિવારો મોચીકામ સાથે હવે જોડાયેલા છે. છેલ્લા કેટલાક વર્ષોથી તેમની કલાની માંગ ન રહેવાના કારણે આ પરિવારની કલા અને મજૂરીમાં તેમના પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું હતું, જેથી તેઓ ધીમે ધીમે આ વ્યવસાયથી દૂર થવા લાગ્યા અને અત્યારે માત્ર વીસ જેટલા પરિવારો મોચીકામના વ્યવસાય સાથે જોડાયેલા છે. તેમની આ વર્ષો જૂની કલા સાચવી રહ્યા છે.
અમારા અહીંયા કહું ચારસોથી સાડા ચારસો લોકો ધંધો કરતા હતા. એ હવે ધંધો અમુક એકદમ ઠપ થઈ ગયો. બજારમાં માર્કેટની અંદર અમારે ડીસાની મોજડી અહીંયા ઠેઠ બહારના રાજ્યોમાં જતી હતી, પણ હવે એ રાજ્યોમાં જતી નથી કે શું ધંધો બંધ થઈ ગયો અમારો.
ચામડો થઈ ગયો મોંઘો, એટલે ચામડો મળતો નથી, એટલે નેટ હા મેં ચડાવીએ છીએ, ચલાવીએ છીએ.
અને માર્કેટમાં પણ હવે તૈયાર મોજડી
માર્કેટમાં માર્કેટ ચાલતી નથી.
માર્કેટમાં તૈયાર મોજડી મળે મળી રહી છે એટલે લોકો અહીંથી.
આ બધી એ પેલી ડીપણી આવે છે, ડુપ્લિકેટ, અસલી નથી આવતી.
કેટલો પરિવાર જોડાયેલો હતો પેલા વ્યવસાય સાથે?
અરે ચારસો હતા, ચારસો કામ કરતા, હવે ખાલી વીસ જણા કામ કરે છે, વધારે નથી.
કારીગરોનું કહેવું છે કે તેમને પહેલા જે સરકારી મદદ મળતી હતી તે પણ હવે બંધ થઈ ગઈ છે, જેથી હાલ પોતાની આ કલાનું અસ્તિત્વ ટકાવવા માટે તેઓ ઝઝૂમી રહ્યા છે.
પણ આ મોચી કામમાં ઘણું ચાલે છે. પહેલાં બહુ ચાલતો હતો, પરંપરાથી આ વધારે કામ કરતા હતા બધા. ચારસો માણસ કામ કરતા હતા, હવે કોઈ કરવા માંગતો નથી. હવે બધા ડાયમંડમાં છે, પણ એમાં કોઈ એમાં પણ કોઈ કામ મળતું નથી એ લોકોને.
રાહત મળતી હતી મોચી સમાજની અંદર, એ બધી રાહત કાઢી નાખી છે. પહેલાં બીસીની અંદર અમને મળતું, એસટીની અંદર, હવે બક્ષી પંચમાં નાખી દીધા છે. પહેલાં છતાં અમારા ચારસો ઘર હતા કામ કરવાવાળા, હવે હવે ચાલીસ ઘરે રહ્યા નથી ડીસાની અંદર.
સરકારથી શું આશા રાખો છો?
સરકારની શું આશા રાખે? કોઈ સહાય જ નથી મળતી સરકારની અંદર, કોઈ સહાય બધી તૂટી ગઈ અમારી.
મારવાડી મોચીવાસમાં સરકાર તરફથી સહાય જે મળતી હતી મોજડી ઉદ્યોગ માટે, હવે કોઈ સહાય મળતી નથી ને મોજડીનો ધંધો પણ બંધ થઈ ગયેલ છે ને તૈયાર મોજડી બજારથી લોકો લઈ લે છે. ત્યાં મોચીવાસમાં ધંધો બંધ થઈ ને બિલકુલ ઠપ થઈ ગયો છે.
વર્તમાન સમયમાં નવી જનરેશનને બ્રાન્ડેડ કંપનીઓ પોતાના તરફ આકર્ષિત કરી રહી છે અને હવે આ પરિવાર સરકાર પાસે તેમની કલા માટે યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવા માંગ કરી રહ્યા છે. જો આ જ પરિસ્થિતિ રહી તો હાથથી બનાવવામાં આવતી ચામડાની મોજડી નવી પેઢીને જોવા ન મળે તો નવાઈ નહીં. ધ્રુવ પરમાર, GSTV, બનાસકાંઠા.